હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતીની અંદર 18મું ચેપ્ટર અંતિમ પ્રયાસ, છેલ્લો પ્રયત્ન, જેની આપણે સરસ મજાની સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરો. તો 18મું ચેપ્ટર છે અંતિમ પ્રયાસ, જેમના કોઈ લેખક નથી, સંકલિત છે, જુદી જુદી માહિતીઓ પરથી ભેગી કરી અને તૈયાર કરવામાં આવેલું છે. તો આ પાઠમાં શું છે? તો મહાભારતનું જે જુદા જુદા જે પર્વ છે, એ પર્વમાં એક ઉદ્યોગ પર્વ છે, જેમાં કુરુક્ષેત્રમાં જે મેદાનમાં જે થનાર જે યુદ્ધ છે, એ યુદ્ધની પહેલાની સ્થિતિનું વર્ણન કરવામાં આવે છે. બરાબર, કુરુક્ષેત્રમાં જે મહાભારતનું યુદ્ધ થયું હતું એની પહેલાની સ્થિતિ કેવી હતી, તો એનું વર્ણન કરવામાં આવે છે. યુદ્ધ રોકવાના તમામ પ્રયત્નો નિષ્ફળ થયા પછી, જો યુદ્ધ છે એ ક્યારેય કોઈના માટે ફાયદાકારક હોતું નથી. યુદ્ધમાં હંમેશા નુકસાન, નુકસાન ને નુકસાન જ થાય છે. એટલે યુદ્ધ રોકવાના જે તમામ પ્રયત્નો કરવામાં આવ્યા એ તમામ પ્રયત્નો નિષ્ફળ ગયા. પછી શ્રી કૃષ્ણ એવું કહે છે કે એક વધારાનો પ્રયત્ન આપણે કરવો જોઈએ, એટલે એક વધારાનો પ્રયત્ન કરવાની વાત કરે છે. હજી એક છેલ્લો પ્રયાસ, એટલે અંતિમ પ્રયાસ. અહીં યુદ્ધ કોઈ રીતે કલ્યાણકારી હોતું નથી. જો શું કહે છે કૃષ્ણ ભગવાન કે યુદ્ધ છે ક્યારેય કોઈના ફાયદામાં હોતું નથી, હંમેશા નુકસાનકારક હોય છે. તે વાત ભારપૂર્વક કહેવામાં આવી છે. વિષ્ટિકાર બનવું એટલે, વિષ્ટિકાર એટલે વિદ્યાર્થી મિત્રો કહેવાય સંદેશાવાહક બનવું અથવા તો દૂત બનવું, એને શું કહેવાય? વિષ્ટિકાર. બરાબર, શું કહે છે? વિષ્ટિ કરનાર, સંદેશો લઈ જનાર દૂત તરીકે, અથવા તો જે બંનેને જોડી શકે એવો પ્રયાસ કરનાર. શું કે છે? બંનેને શું કરી શકે? સમાધાન કરી શકે બંને વચ્ચે, એને કહેવાય વિષ્ટિકાર. એ બનવું એ અઘરું કામ હોવા છતાં શ્રી કૃષ્ણ પોતે એ દાયિત્વ નિભાવે છે. બરાબર, પોતે એ જવાબદારી, દાયિત્વ એટલે જવાબદારી નિભાવે છે. તેમાં તેમના તેજસ્વી વ્યક્તિત્વની, એટલે કે એમની અંદર શ્રી કૃષ્ણ ભગવાનનું તેજસ્વી વ્યક્તિત્વ છે એની એક આછેરી ઝલક પણ જોવા મળે છે. બરાબર, મધ્યસ્થી કરનાર, જો વિષ્ટિકાર એટલે કે મધ્યસ્થી બનવું એ બહુ મોટી જવાબદારી હોય છે. બરાબર, તો આ સિવાય તમારે વિદ્યાર્થી મિત્રો બીજા વિષયના વિડીયો લેક્ચર જોવા હોય તો બીજા વિષયના વિડીયો લેક્ચર પણ તમને મળશે, ફ્રીમાં મળશે, બરાબર? બીજા વિષયના વિડીયો લેક્ચર પણ તમને ફ્રીમાં મળશે. ક્યાંથી મળશે સર? તો ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની તમામ માહિતી મળવાની છે, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના પાઠ્યપુસ્તકની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, વાર્ષિક પરીક્ષાના પેપરો, આ બધું જ આપણે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈ જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી મમ્મી પપ્પાના સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલશે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. શું કે છે? ઉપપ્લવ્યમાં અજંપો હતો. હવે આ ઉપપ્લવ્ય શું છે? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે અજ્ઞાતવાસ જે પાંડવોનો હતો એક વર્ષનો, એ અજ્ઞાતવાસ પૂરો થયો એટલે કે પૂર્ણ થયો પછી પાંડવો જે સ્થળે રોકાયા હતા એ સ્થળનું નામ છે ઉપપ્લવ્ય. શું છે એ સ્થળનું નામ? ત્યાં અજંપો હતો, એટલે કોઈ કશું બોલતું નહોતું, બરોબર? એટલે એને શું કહેવાય? અજંપો. તો ત્યાં અજંપો હતો. આગળ ત્યાં અજંપો હતો એટલે કે નીરવ શાંતિ હતી. શું કામ? કારણ કે આજનો સૂરજ જાણે અજંપો લઈને ઉગ્યો હતો. શું કે છે? આજનો સૂરજ હતો એ જાણે કંઈક અજંપો લઈને, કંઈક નવીન લઈને ઉગ્યો હતો એવું લાગતું હતું. ગઈકાલે જ ધૃતરાષ્ટ્રનો સંદેશો લઈને આવેલો સંજય માત્ર યુદ્ધ ન કરવાની વાત જ કરી શક્યો. શું કહે છે? ગઈકાલે ધૃતરાષ્ટ્રનો સંદેશો લઈને આવેલો સંજય, બરાબર, કે જે આપને ખબર છે મહાભારતના યુદ્ધની અંદર ધૃતરાષ્ટ્રને આ આખું યુદ્ધનું વર્ણન કરેલું હતું, બરાબર? તો એ સંજય દીર્ઘ દ્રષ્ટિવાળો, તો સંજય માત્ર યુદ્ધ ન કરવાની વાત જ કરી શક્યો કે ભાઈ યુદ્ધ ન કરવું જોઈએ, આવો ધૃતરાષ્ટ્રે સંદેશો મોકલાવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા અજંપોનો અર્થ આપણે લઈશું બેચેની, અકળામણ, બરાબર, ધબડાહટ. એટલે ઉપપ્લવ્યમાં અજંપો હતો, બેચેની હતી. આજનો સૂરજ જ જાણે કંઈક અકળામણ લઈને, અસ્વસ્થતા, બેચેનની લઈને ઉગ્યો હતો એવું લાગતું હતું, કારણ કે ગઈકાલે જ ધૃતરાષ્ટ્રનો સંદેશો લઈને આવેલો સંજય માત્ર યુદ્ધ ન કરવાની વાત જ કરી શક્યો. યુદ્ધ ન કરવાની, બીજી કોઈ વાત નહોતી કરી. એવું નહોતું કીધું કે પાંડવોને એમનો ભાગ આપવામાં આવશે કે એવી કોઈ વાત નથી. જો પાંડવોને એમનો ભાગ આપવાની કોઈ વાત એમાં ન હતી. પાંડવોનો હિસ્સો જે છે, કારણ કે પાંડવોના પિતા પાંડુ રાજા અને ધૃતરાષ્ટ્ર બંને ભાઈ હતા, બરાબર? એટલે બંને ભાઈઓને એક સરખી વારસો મળે, બરાબર? તો એમાં પાંડવોને એમનો ભાગ આપવાની કોઈ વાત એમાં નહોતી. ખાલી એટલું જ હતું, યુદ્ધ ન કરવું. કશું જ લીધા વિના યુદ્ધ ન કરવાની સુફિયાણી સલાહે યુધિષ્ઠિરને નિરાશ કર્યા હતા. સુફિયાણી એટલે મિત્રો ખાલી કેવળ આદર્શોની વાતો જ કરવી, બરાબર, પણ અમલમાં કંઈ મૂકવું નહીં. ખાલી સારી સારી વાતો જ કરવી, અમલમાં વાત મૂકવું નહીં, એને સુફિયાણી કહેવાય. અમલમાં શૂન્ય હોય, નકામું હોય એવી સલાહ સુફિયાણી સલાહ એટલે કે નકામી સલાહ એમ કહો તો ચાલે. તો એવી સલાહથી યુધિષ્ઠિરને નિરાશ કર્યા હતા. એટલે કે એનાથી યુધિષ્ઠિર, જે પાંડવોના સૌથી મોટા ભાઈ હતા યુધિષ્ઠિર, એ નિરાશ થયા હતા. સૌથી વધુ અજંપો, સૌથી વધારે બેચેની કદાચ કૃષ્ણના નિવાસમાં હતો. શું કે છે? સૌથી વધારે કદાચ બેચેની કદાચ કૃષ્ણના નિવાસમાં હતો, એટલે કે કૃષ્ણના વસવાટ જ્યાં હતો, કૃષ્ણનો નિવાસ જ્યાં હતો, ત્યાં સૌથી વધારે આવી બેચેની હતી. કારણ કે આપને ખબર છે કૃષ્ણ છે એ પાંડવોના પક્ષે હતા. પાંડવોના પક્ષે પણ યુદ્ધની તૈયારી થઈ ચૂકી હતી. જો પાંડવોના પક્ષે શેની તૈયારી થઈ ચૂકી હતી? તો કે યુદ્ધની, કે યુદ્ધ થાય તો હવે યુદ્ધ કરવા તૈયાર છીએ. એક ભયાનક યુદ્ધના મંડાણ થવાના હતા. જો ભયાનક, મિત્રો ખાસ શબ્દ સાંભળજો, ભયાનક, ભય પમાડે તેવું, બરાબર? તો એવા યુદ્ધના મંડાણ એટલે કે યુદ્ધ શરૂ થવાનું હતું. પણ કૃષ્ણની આંખમાં, કારણ કે મિત્રો કૃષ્ણ છે એ તો ભગવાન હતા, બરાબર, અંતર્યામી હતા, દીર્ઘદ્રષ્ટા હતા બધી રીતે. તો કૃષ્ણની આંખમાં યુદ્ધ પછીનું ચિત્ર હતું કે યુદ્ધ તો થઈ જશે, પણ યુદ્ધ પછી શું થશે એવું ચિત્ર એની આંખમાં હતું અને એ એમને વિહવળ કરવા પૂરતું હતું. શું કહે છે? કૃષ્ણની આંખમાં યુદ્ધ પછીનું ચિત્ર હતું, બરાબર? અને આ ચિત્ર કૃષ્ણ જ્યારે જોતા હતા એટલે કૃષ્ણ છે અસ્વસ્થ તરત થઈ જતા હતા, એટલે એને વિહવળ કરવા પૂરતું હતું. બંને પક્ષે જે અસ્ત્ર અને શસ્ત્રનો ઉપયોગ થશે તે સર્વનાશ તરફ લઈ જનારો હશે. શું કે છે? બંને પક્ષ તરફથી જે અસ્ત્ર શસ્ત્ર જે પણ કાંઈ યુદ્ધ ગદા જે પણ કાંઈ બાણ નો મારો થશે, જેનાથી મોટા પ્રમાણમાં સર્વનાશ થશે.
બંને પક્ષના યોદ્ધાઓ તો જાણે મૃત્યુને મુઠ્ઠીમાં લઈને જ આવવાના હશે. શું કે છે? બંને પક્ષ એટલે કયા? એક કૌરવોનો પક્ષ અને એક પાંડવોના પક્ષના યોદ્ધાઓ જે છે એ તો જાણે પોતાનું મૃત્યુ પોતાની મુઠ્ઠીમાં જ લઈને આવવાના હોય, મૃત્યુ છે હાથમાં લઈને ફરતા હોય એવી રીતે થશે. તો એ તો મૃત્યુ પામશે તો એનો કોઈ ભય નથી, પરંતુ તેમના બાળકો નિરાધાર થવાના, નિરાધાર, આધાર વગરના થશે. કારણ કે એમના પિતાની છત્રછાયા છીનવાઈ જશે. વૃદ્ધોની સ્થિતિ બદતર થવાની, કારણ કે વૃદ્ધો છે બરાબર, એને અંતિમ સમયમાં એની સેવા કરનાર એમનો પુત્ર નહીં હોય, એટલે એમની સ્થિતિ છે એ બદતર થવાની, ખરાબ થવાની. કોઈ કોઈને રડનારું પણ બાકી રહેવાનું. શું કે છે? કોઈ કોઈને રડનારું પણ બાકી રહેવાનું, એટલે કે કોઈ કોઈની પાછળ રડવા વાળું બાકી રહેવાનું નહીં. કેમ? કારણ કે લોકો બધા યુદ્ધની અંદર મૃત્યુ પામશે. આ ઉપરાંત યુદ્ધના સમાજ પર પડનારા પ્રભાવ અંગે પણ શ્રી કૃષ્ણ ચિંતિત હતા. જો આ યુદ્ધથી સમાજ ઉપર એક ખરાબ છાપ પડશે, ખરાબ મેસેજ જશે એવું કહેતા હતા. એટલે કે આ ઉપરાંત યુદ્ધના સમાજ પર પડનારા જે પ્રભાવ છે, અસર છે, એના અંગે પણ શ્રી કૃષ્ણ સતત ચિંતિત હતા. તે ઝડપથી યુધિષ્ઠિરના નિવાસ તરફ ગયા. એટલે કે હવે કૃષ્ણ પણ બેચેન હતા, એટલે તે તરત જ યુધિષ્ઠિર જ્યાં આ વસવાટ કરતા હતા ત્યાં ગયા. પાંચે ભાઈઓ ત્યાં અગાઉથી આવેલા હતા. પાંચેય ભાઈઓ એટલે કયા કયા? યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ. પાંચેય ભાઈઓ ત્યાં આવેલા હતા અને શ્રી કૃષ્ણ ભગવાન ત્યાં આવ્યા. કૃષ્ણને આવતા જોઈ યુધિષ્ઠિર આગળ આવ્યા અને કહ્યું, જનાર્દન. જનાર્દન એટલે વિદ્યાર્થી મિત્રો શ્રી કૃષ્ણ ભગવાનનું જ નામ છે બીજું. કૃષ્ણને આવતા જોઈ યુધિષ્ઠિર ઊભા થયા, આગળ આવ્યા અને એને આવકારો આપ્યો અને કીધું, જનાર્દન, હવે તમે જ અમારું માર્ગદર્શન કરો. એટલે કે હવે તમે જ અમને ચોક્કસ સાચો રાહ ચીંધો, તમે જ અમને માર્ગદર્શન આપો. ગઈકાલે અમારા તાત શ્રી, બરોબર, પિતા સમાન જે અમારા મોટા બાપુજી છે, દાદા છે, મોટા પપ્પા છે, જે કહેતા હોય તે, તો ગઈકાલે અમારા તાતશ્રી ધૃતરાષ્ટ્રનો સંદેશો આપે સાંભળ્યો. એટલે કે ગઈકાલે અમારા તાતશ્રી ધૃતરાષ્ટ્રે સંદેશો જે મોકલાવ્યો હતો એ તમે સાંભળ્યો. તેમની ઈચ્છા એવી છે કે અમને કશું જ ન મળે. શું કે છે? અમારા તાતશ્રીની ઈચ્છા એવી છે કે અમને કંઈ ન મળે, અમે અન્યાયનો સ્વીકાર કરી લઈએ. શું અમે આ અન્યાય થાય એનો સ્વીકાર કરી લઈએ, પરંતુ યુદ્ધના માર્ગથી દૂર રહીએ? શું અમે યુદ્ધના માર્ગથી દૂર રહીએ? શું અમે આ અન્યાયનો સ્વીકાર કરી લઈએ? હવે કૃષ્ણ પરમાત્મા તમે જ કહો, તમે જ આનો કંઈક ઉપાય શોધી કાઢો.
ભીમથી ન રહેવાયું. બરાબર, હવે ભીમ બોલે છે, તાતશ્રી ફક્ત દુર્યોધન અને કૌરવોને જ પોતાના પુત્રો ગણે છે. શું કે છે? આ તાતશ્રી છે એ દુર્યોધનના પુત્રના મોહમાં એટલા આવી ગયા છે કે આ દુર્યોધનને જ પોતાનો પુત્ર ગણે છે, આ કૌરવોને જ પોતાના પુત્રો ગણે છે. આપણે એમના માટે પારકા છીએ. શું કે છે? આપણે એમના માટે કેવા છીએ? પારકા, કંઈક અલગ છીએ, આપણે એમના પુત્ર નથી એવું એ ગણે છે. તે આપણને સલાહ આપે છે કે ભાઈ યુદ્ધ ન કરશો, એવી આપણને શું કરે છે? સુફિયાણી સલાહ આપે છે. બરાબર, કે ભાઈ યુદ્ધ કરવાનું નથી, બસ એવી જ ખાલી વાતો કરે છે. પણ દુર્યોધનને સમજાવવા તૈયાર નથી. એ દુર્યોધનને તો સમજાવતા નથી કે ભાઈ આપણે યુદ્ધ ન કરવું જોઈએ, એ તો એમનો દીકરો છે, એમને સમજાવવું જોઈએ, પણ એમને સમજાવતા નથી ને અમને સમજાવે છે એમ. અર્જુને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. આક્રોશ એટલે ગુસ્સો. અર્જુને શું કર્યો? પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો. હવે એમની સાથે વાતો કરવાનો અર્થ નથી. અર્જુન શું કે છે? હવે આ તાતશ્રી સાથે, બરાબર, કૌરવો સાથે વાતચીત કરવાનો હવે કોઈ અર્થ નથી, કોઈ મિનિંગ નથી. આપણે યુદ્ધ કરવામાં વિલંબ શા માટે કરીએ છીએ? શું કે છે? આપણે યુદ્ધ કરવામાં શું કામ ખોટો સમય પસાર કરીએ છીએ? શું કામ ખોટી રાહ જોઈએ છીએ? શું કામ વધુ ને વધુ સમય પસાર કરીએ છીએ? મોડું શા માટે કરીએ છીએ? વિલંબ એટલે મોડું. આમ તો યુદ્ધ કરવામાં આપણે મોડું શું કામ કરીએ છીએ? એની સાથે વાત કરવાનો હવે કોઈ ફાયદો નથી. દુર્યોધનને એના કુકર્મોની, કુકર્મો એટલે ખરાબ કર્મો, કુકર્મો એટલે ખરાબ કર્મો ની સજા કેમ કરતા નથી? કારણ કે વિદ્યાર્થી મિત્રો, આપને ખબર છે કે દ્રૌપદીનું એણે ભરી સભામાં ચીરહરણ કર્યું હતું, એટલે એના ખરાબ કર્મોની સજા કેમ કરતા નથી? કોના આદેશની પ્રતીક્ષા કરીએ છીએ? એટલે કે કોણ આપણને આદેશ કરે એની આપણે રાહ જોઈએ છીએ, પ્રતીક્ષા કરીએ છીએ. પ્રતીક્ષા કરવી એટલે રાહ જોવી, એટલે કે કોના હુકમની આપણે રાહ જોઈએ છીએ? સહદેવ પણ કંઈક કહેવા ઈચ્છતો હતો. હવે સહદેવ એક પછી એક ભાઈ કંઈક ને કંઈક કહેવા માંગતા હતા, પણ યુધિષ્ઠિરે અટકાવતા કહ્યું, પણ યુધિષ્ઠિરે એને અટકાવ્યો સહદેવને અને કીધું, જુઓ, મને લાગે છે કે કેશવ રાતભર ઊંઘી શક્યા નથી. કેશવ એટલે ભગવાન શ્રી કૃષ્ણ જ થશે. હવે યુધિષ્ઠિર બીજા બધા ભાઈઓને શું કહે છે કે જુઓ, મને લાગે છે કે આ કૃષ્ણ પણ આખી રાત ભર ઊંઘી શક્યા નથી, એ પણ કદાચ આ સંદેશો સાંભળીને ઊંઘી શક્યા નથી, મને એવું લાગે છે.
તેમની વાત પહેલા સાંભળો. એટલે કે આપણે પહેલા કૃષ્ણની વાતને સાંભળીએ. આપણે બધા ભાઈઓ એક પછી એક કહેવા તો મળ્યા છીએ, પણ કૃષ્ણની વાતને થોડીક પહેલા આપણે સાંભળો. કૃષ્ણે આખરે મૌન તોડ્યું. એટલે કે અત્યાર સુધી કૃષ્ણ મૌન હતા, કંઈ બોલ્યા નહોતા. હવે એને બોલવાનું શરૂ કર્યું, એટલે કૃષ્ણે આખરે મૌન તોડ્યું. ધર્મરાજ, ધર્મરાજ એટલે કોણ થશે વિદ્યાર્થી મિત્રો? યુધિષ્ઠિર. યુધિષ્ઠિરનું નામ શું છે? ધર્મરાજ. તમારી વાત સાચી છે. શું કે છે યુધિષ્ઠિર? ધર્મરાજ, તમારી વાત સાચી છે કે હું આખી રાત ઊંઘી શક્યો નથી. યુદ્ધ પછીના પરિણામોની ચિંતા મને કોરી ખાય છે. શું કે છે? યુદ્ધ પછી કેવું પરિણામ આવશે એની ચિંતા થાય છે મને, બરાબર, જે મને જંપવા દેતી નથી, જે મને કોરી ખાય છે. કો જનઃ સપ્ત વૃણોતિ યુદ્ધમ. કો જનઃ, કોઈ વ્યક્તિ જ, સપ્ત વૃણોતિ યુદ્ધમ એટલે કે યુદ્ધને પસંદ કરે. કોઈ, સપ્ત એટલે શાપિત, કો એટલે કોઈ, જનઃ એટલે વ્યક્તિ, સપ્તહ એટલે કે શાપિત, યુદ્ધમ એટલે યુદ્ધને, વૃણોતિ એટલે પસંદ કરે. કોઈ શાપિત વ્યક્તિ જ યુદ્ધને પસંદ કરે, બરાબર, બીજું કોઈ યુદ્ધને પસંદ કરે નહીં. યુદ્ધ કરવું એ ક્યારેય સારું નથી. જો યુદ્ધ કરવું એ ક્યારેય સારું નથી. પરંતુ હું તમને અન્યાય સ્વીકાર કરવાની સલાહ નહીં આપું. બરાબર, યુદ્ધ કરવું એ સારું નથી એટલે હું એવું નથી કહેતો કે તમે યુદ્ધ ન કરો, અને હું એવું પણ નથી કહેતો કે તમને થયેલો અન્યાય જે છે એનો તમે સ્વીકાર કરી લો. હું એવી કોઈ સલાહ આપતો નથી. કોઈ આતતાઈને સમાજમાં છૂટો મૂકવો એ યુદ્ધના જેટલું જ ખતરનાક છે. આતતાઈ, આતતાઈ એટલે વિદ્યાર્થી થશે મિત્રો મહાપાપી. શું કે છે? મહાપાપી, જે સમાજ વિરોધી ખાન ખરાબી કરનાર હોય એવાને કહેવાય આતતાઈ. તો કોઈ આતતાઈને સમાજમાં છૂટો મૂકી દેવો, મહાપાપીને સમાજની અંદર છૂટો મૂકી દેવો, બરાબર, એ યુદ્ધના જેટલું જ ખતરનાક છે. એ યુદ્ધ જેટલું જ ખતરનાક છે, કારણ કે મહાપાપી જ્યાં ત્યાં પોતાનું પાપ વધારતો જાય છે. ધૃતરાષ્ટ્ર દુર્યોધનને સમજાવવામાં નિષ્ફળ ગયા છે. શું કે છે કે ધૃતરાષ્ટ્ર છે એ એમના દીકરા પુત્ર દુર્યોધનને સમજાવવામાં નિષ્ફળ ગયા છે. પણ હજુ રાજસભામાં પિતામહ ભીષ્મ એટલે કે ભીષ્મ પિતામહ, કુલગુરુ કૃપાચાર્ય, ગુરુ દ્રોણ જેવા આદરણીય વ્યક્તિઓ પણ હજી છે. શું કે છે કૃષ્ણ ભગવાન? કદાચ ધૃતરાષ્ટ્ર દુર્યોધનને ન સમજાવે કે સમજાવવામાં નિષ્ફળ ગયા છે, સમજાવી ન શક્યા, પણ આ રાજસભાની અંદર ખૂબ જ જ્ઞાની એવા ભીષ્મ પિતામહ છે, કુલગુરુ કૃપાચાર્ય છે, ગુરુ દ્રોણ જેવા આદરણીય કે જે માન સન્માન પ્રાપ્ત કરી શકે એવા વ્યક્તિઓ છે. વિદુરજીને પણ સાચી વાત કરતા કોઈ અટકાવી નહીં શકે. મિત્રો, વિદુર પણ એમનો ભાઈ છે. ધૃતરાષ્ટ્ર, પાંડવો, સોરી પાંડુ, ધૃતરાષ્ટ્ર અને વિદુરજી, આ ત્રણ ભાઈઓ છે. પણ વિદુરજી છે એ દાસી પુત્ર હતા, બરાબર, એટલે કંઈ આગળ કરી શક્યા નહીં. જે વ્યાસ મુનિ દ્વારા જે ત્રણ વરદાન હતા, બરાબર, એ આખી કથા બહુ અલગ છે, મજા આવે એવી છે, પણ પછી સમય હશે ત્યારે વાત કરશું. પણ વિદુરજીને પણ સાચી વાત કરતા કોઈ અટકાવી નહીં શકે, કારણ કે વિદુરજી જેટલા જ્ઞાની આમાં બહુ ઓછા હતા, કારણ કે વિદુરજી પાસે પુષ્કળ જ્ઞાન હતું. આપણે કદાચ અડધા ભાગમાંથી બાંધછોડ કરવી પડે તો કરીને યુદ્ધ ટાળવા એક અંતિમ પ્રયાસ કરવો જોઈએ. જો શું કે છે, અડધો ભાગ, અડધો ભાગ કોને મળે? કૌરવોને. અડધો ભાગ કોને મળે? પાંડવોને. હવે પાંડવોને એમ કે છે કદાચ તમને અડધો ભાગ ન મળે, એમાં કદાચ તમારે બાંધછોડ કરવી પડે કે ભાઈ એમ કે અમે અડધો ભાગ નહીં દઈએ, થોડુંક જ દઈશું, તો કાંઈ વાંધો નહીં, થોડુંક તો થોડુંક, બરાબર, બાંધછોડ ભલે કરવી પડે, તો બાંધછોડ કરીને પણ યુદ્ધ ટાળવા માટે આપણે એક અંતિમ છેલ્લો પ્રયાસ કરવો જોઈએ, બરાબર. કદાચ આપણે અડધો આપણો ભાગ થતો હોય, માની લો કે 100 રૂપિયા હોય તો બેયને 50-50 મળે, બરાબર, તો આપણો અડધો ભાગ થયો. પણ એમ કે 50 રૂપિયાને અમે 20 રૂપિયા જ આપશું, 80 રૂપિયા હું રાખીશ, કાંઈ વાંધો નહીં, બરાબર, 20 તો 20 મળ્યા ને, તો આપણે યુદ્ધ કરવું જોઈએ નહીં. અર્જુન કૃષ્ણની વાતથી થોડોક શાંત થયો હતો. જો હવે અર્જુન આ કૃષ્ણ ભગવાને જે વાત કરી એનાથી થોડોક હવે સ્થિર થયો, કારણ કે એ નકર શું કહેતો હતો કે નહીં, હવે આપણે કંઈ વાતચીત કરવી નથી, બસ હવે આપણે કોઈ પણ વિલંબ કર્યા વગર યુદ્ધ આરંભી દેવું જોઈએ, એવું એ માનતો હતો. એણે પૂછ્યું અર્જુને, દુર્યોધન હજુ માનતો નથી, બરાબર, દુર્યોધન છે હજી કોઈનું માનતો નથી, સમજાવવા જનારનું અપમાન થવાની સંભાવના વધારે છે. જો તમે એમ કહો છો અંતિમ પ્રયાસ કરવો જોઈએ, બરાબર, હજી એમને એકવાર આપણે સમજાવવા જોઈએ, એમની સાથે વાતચીત કરવી જોઈએ, તમે એવું કહો છો, હું સમજુ છું, પણ દુર્યોધન હજુ કોઈનું માનતો નથી, સમજાવવા જનારનું અપમાન થવાની સંભાવના વધારે છે. જો કદાચ આ દુર્યોધનને કોઈ સમજાવવા જાય તો એનું એ અપમાન કરી નાખશે એવી અમને બીક છે. એ સંજોગોમાં હવે વિષ્ટિકાર તરીકે કોણ જશે? બરાબર, હવે આ સંધિ કરાવવા માટે કોણ જશે? આ સંદેશો લઈને કોણ જશે? એટલે આપણે કીધું ને વિષ્ટિકાર એટલે સંદેશાવાહક. તો આવા સંજોગોમાં હવે વિષ્ટિકાર તરીકે કોણ જશે? જશે કોણ? આમાં કોને મોકલવો? એ કોઈનું નહીં વાત માને, એ જે જશે એનું અપમાન કરી નાખશે, તો કોને મોકલવા?
જો ધર્મરાજ સંમત હોય તો હું જવા તૈયાર છું. શું કહે છે? જો ધર્મરાજ એટલે યુધિષ્ઠિર સહમત હોય કે ભાઈ નહીં, આપણે એકવાર અંતિમ પ્રયાસ કરવો જોઈએ, તો હું જવા તૈયાર છું. કૃષ્ણ ભગવાને કીધું, એક છેલ્લો પ્રયત્ન કરી લઈએ. આવું કૃષ્ણ શાંત સ્વરે બોલ્યા કે કાંઈ વાંધો નહીં, જો યુધિષ્ઠિર પોતે સહમત હોય તો મને જવામાં વાંધો નથી, તો હું એક છેલ્લો પ્રયત્ન કરી લઉં. ભીમ બોલી ઉઠ્યો. હવે ભીમ બોલી ઉઠ્યો, નહીં નહીં કેશવ. શું પડે છે? ના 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 કૃષ્ણ, તમારું અપમાન ન થવા દેવાય. શું કે છે? તમારું અપમાન થવા દેવાય નહીં. અને દુર્યોધનનો કોઈ ભરોસો નથી. મને દુર્યોધનનો કોઈ ભરોસો લાગતો નથી. કદાચ તમને કંઈ એમ કરતા વાત અટકી જાય છે, કદાચ તમને કંઈ કહી દે, બરોબર, તમારું અપમાન કરે, એ અમારાથી સહન થશે નહીં, બરોબર, એટલે માટે તમને ત્યાં મોકલી શકાય નહીં. હવે કૃષ્ણ કહે છે, મને કશું જ નહીં થાય, મને કશું જ નહીં થાય, તું ચિંતા ના કર. અને મારા અપમાન છતાં યુદ્ધના વિનાશને રોકી શકાય તો તેનાથી માનવ જાતનું કલ્યાણ છે. હવે શું કહે છે? અને કદાચ મારું અપમાન થાય, બરોબર, મારું અપમાન થવા છતાંય જો કદાચ આ યુદ્ધને રોકી શકાય, યુદ્ધના વિનાશને રોકી શકાય, તો એનાથી માનવ જાતનું કલ્યાણ થાય છે. તો હું એ કડવો ઘૂંટડો એટલે કે મારા અપમાનનો ઘૂંટડો ગળી જવા તૈયાર છું. એટલે કે છે કે કદાચ મારું આવું અપમાન થાય તો હું અપમાનને સહન કરી લઈશ, કારણ કે ભલે મારું એકનું અપમાન થયું છે, પણ પાછળની જે માનવ જાત છે, બરાબર, એમનું સારું થાય છે, કલ્યાણ થાય છે, તો મને મારું અપમાન થશે તો મને મંજૂર છે, એવું કહેવા માંગે છે. કૃષ્ણ ભીમ અને અર્જુન બંને સામે જોઈને કહેતા હતા. જો કૃષ્ણ છે એ કોની સામે? ભીમ અને અર્જુન બંને ભાઈઓની સામે જોઈને કહેતા હતા કે કદાચ મારું અપમાન થાય, પરંતુ જો આ યુદ્ધને રોકી શકાતું હોય તો રોકી લઈએ, બરાબર, તો છેલ્લે અંતિમ માનવ જાતનું તો કલ્યાણ થશે, તો કાંઈ વાંધો નહીં, આ ગળે ઘૂંટડો ઉતારી જવા હું તૈયાર છું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી રાખીએ. ચોક્કસથી તમે કમેન્ટ કરજો, આ વિડીયો કેવો લાગ્યો, વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. બાકીની માહિતી આપણે પછીના ભાગમાં જોઈશું. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.